નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આજરોજ જુલેલાલ હોલમાં માનવ સેવા અન્નક્ષેત્ર દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય મનસુખભાઈ માંડલિયા, ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, પૂર્વ પ્રમુખ મયુરભાઈ સુવા, શહેર પ્રમુખ કિરીટભાઈ પાદરિયા, જયેશભાઈ ત્રિવેદી તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માનવ સેવા ટ્રસ્ટ સર્વરોગ નિદાન સિત્તેર વર્ષથી માનવ સેવા આપી રહેલ છે. ઉપલેટા શહેર તથા ઉપલેટા તાલુકાના દર્દીઓને તેમનો લાભ મળે છે. સરળતાપૂર્વક દર્દીઓ પોતાનું નિદાન કરી શકે છે. ઘણા બધા એવા રોગોને લઈને લોકો પરેશાન હોય છે, તો આ માનવ સેવા ક્ષેત્ર દ્વારા જે કેમ્પ રાખવામાં આવે છે, જેમાં સેંકડો સંખ્યામાં લોકો તેમનો લાભ લઈ લે છે. આસિફ ખોખર, satyna shikhar news, Mandaliya.
સંચાલકશ્રીએ બહુ સારી વાત કરી કે.